બે પાંચ યુવાનોના એક બે લોકોના ફોન આવ્યા, યાદી થઈ કે ભાઈ હું બામણાસા બધા ગામડાઓમાં પેલો પારો તૂટ્યો એટલે ગયો હતો, અને અહીંયા આવવાનું પણ હતું, પણ મને મેસેજ આવ્યા કે ભાઈ હંટરપુર ગામમાં પણ તમે આવો. એટલે આયોજન તો હતું જ, પણ અહીંયાથી તમારી લાગણી થઈ તો અમને વિશેષ આનંદ થયો કે ભાઈ અહીંયા જવું જોઈએ. અને અત્યારે કાંઈ સભા કે એવું કાંઈ નહોતું, અહીંયા તો ખાલી બધા ખેડૂતોની વિઝિટ કરવા માટે આપણે આવ્યા હતા. પણ છતાં તમે એટલી મોટી સંખ્યામાં બધા ભેગા થઈ ગયા અને એ અગિયાર સાડા અગિયાર બાર વાગ્યાને તમે રાહ જો, એ બધાની મોટી વાત છે. અને એને એટલા માટે છે કે વેદના આપણી અને આપણા પ્રશ્નો બહુ મોટા છે. અમે બે ત્રણ દિવસથી સતત બધા ગામડાઓમાં ફરી રહ્યા છે. ઘેડની પરિસ્થિતિ તો એવું નથી કે આ વર્ષે છે, દર વર્ષે આપણે આના જ માથાકૂટ છે અને વર્ષોથી છે. કોઈ બે પાંચ વર્ષથી હોય તો ઠીક છે, વર્ષોથી આપણે આપણી પેઢીઓથી લઈ અને આ પ્રશ્ન વર્ષોથી છે. અનેક લોકો સંસદની ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીઓમાં ઘણા બધા લોકો ઘણી બધી વાતો કરીને ગયા કે આવું થાય, આનો નિકાલ થાય, નદી ઊંડી થાય, પોળી થાય, પૂછડું થાય, ઢીકણું થાય. ગ્રાન્ટો ફળવવાની વાતો થઈ, એમાં એકસો ઓગણચાલીસ કરોડની ગ્રાન્ટ એક ફળવાઈ, ક્યાં ગઈ કોઈ ખબર નથી. ઝાડવા કટિંગની એકસો ઓગણચાલીસ કરોડની આખો આખો ઠીક છે, ખેડૂતો આનાથી ટેવાઈ ગયા છે, બધી વાતો બધા એમ કહે કે ભાઈ હારી ના હારી નરસી, બધી વાતો અલગ અલગ છે. પણ આ જે સેલ છે ને આ વખતે જે પરિસ્થિતિ થઈ છે દર વખત કરતા એ થોડીક બીજા બધા વર્ષો કરતા વિકરાળ છે, એટલા માટે કે બધા ગામડાઓમાં પારા તૂટ્યા છે. બામણાસાથી લઈ અને અહીંયા માની લો કે ભાથરોટ આવો ત્યાં બે ત્રણ જગ્યાએ પારા તૂટ્યા, એની આગળના ઓસામાં જાવ તો ત્રણ જગ્યાએ પારા તૂટ્યા, તમારા ગામમાં પારો તૂટ્યો ડેમનો, તો બધે પારા તૂટ્યા. પારા તૂટ્યા એટલે પારા તૂટે પછી ત્યાં ખેડૂતોની પરિસ્થિતિ ભયંકર થઈ જાય, કારણ કે ખાલી પાક ફેલ થાય એટલા મુદ્દાથી વાત પતી જતી હોય ઠીક છે, આખી માટીનું ધોવાણ થઈ જાય, ખેતર આખું પૂરું થઈ જાય. એટલે એ પરિસ્થિતિ દિવસે ને દિવસે વધતી જાય છે, ભયંકર થતી જાય છે. હવે ભાજપના નેતાઓ એવી વાતો કરે, ભાજપના કાર્યકરો કોમેન્ટો કરે કે એ તો કુદરતી છે, એમાં આપણે શું કરીએ, વરસાદ આવે એમાં શું કરીએ. પણ વાત ખોટી છે, કુદરતી નથી. તમારા ગામમાં જે પરિસ્થિતિ થઈ છે, આખા ઘેડમાં આ વર્ષે જે પરિસ્થિતિ થઈ છે એ કુદરતી નથી, એ માનવ સર્જિત છે. ઘેડનો પ્રશ્ન આગળ સાઈડમાં મૂકીએ, એનું નિરાકરણ કરવાની વાત તો આપણે પછી કરીએ, પણ આ વખતે જે પારાઓ તૂટ્યા અને એક સાથે એક સામટું પાણી આવ્યું એ માનવ સર્જિત છે, એ સરકારની અને તંત્રની ભૂલ છે. એનું તમને કારણ કહું, અહીંયાથી પાણી તમારે ક્યાં આવે છે? તો કે વરસાદનું પાણી બધા જિલ્લાઓમાં ભેગું થાય અને ઉપરવટ જે ડેમ છે એ ડેમનું જે પાણી છોડવામાં આવે એ પાણી પાછું આમાં ઉમેરાય. અત્યારે તમારે આ વખતે જે પાણીનો ભરાવો વધારે થયો, ડેમના પારા તૂટ્યા, પાણી વધારે આવ્યું, એનું કારણ એ છે કે ડેમના ઉપરવાટના જે ડેમો છે એનું એક સાથે પાણી છોડી દેવામાં આવ્યું, એક સાથે અગિયાર દરવાજા એક સાથે ખોલી દેવામાં આવ્યા. તો એમ અમુક એમ કહે કે તો પાણી ભરાય તો ખોલવા તો પડે ને, પણ એમ ન હોય. તમારો હવામાન વિભાગ, સરકાર પાસે આખો હવામાન વિભાગ હોય, સરકાર એમ નથી બેઠી, સરકાર પાસે એક આખો હવામાન વિભાગ હોય, એમાં કેટલા બધા અધિકારીઓ કામ કરતા હોય, કરોડોના મોઢે એને પગાર આપવામાં આવતો હોય, તો એ હું કામ આપવામાં આવે છે? એને જોવાનું હોય કે ભાઈ હવે પછીની આગાહી કેટલા દિવસથી કેટલી છે.
કેટલા સમયમાં માની લો કે અઢાર તારીખથી ચોવીસ તારીખ સુધીમાં કેટલો વરસાદ છે, કેટલું પાણી આવવાની શક્યતાઓ છે, એ હવામાન વિભાગને બધી ખબર પડતી હોય. પરેશભાઈ ગોસ્વામી જે છે એ જે માહિતી આપે એ બધી સચોટ પડે. તો આ તો આખો સરકારનો હવામાન વિભાગ બેઠો હોય, એની પાસે બધી માહિતી હોય. હવે આમણે કર્યું શું? ઉપરના ડેમમાં અમે માહિતી માંગી છે, જે માહિતી આવશે એટલે આંકડા જાહેર કરશું આપણે. ઉપરના જે ડેમો છે એ આખા ડેમો ચોમાસામાં જે પાણી આવ્યું એનાથી ભરી દીધા. ડેમો જે છે આખા ભરેલા હતા. એને ખબર હતી કે અઢાર થી ચોવીસમાં મોટી આગાહી છે, વધારે વરસાદ પડવાનો છે, છતાં એને એ ડેમોને ખાલી ન કર્યા. હકીકતમાં તો પૂર્વ તૈયારી રૂપે શું કરવું પડે કે એમને ખબર હોય કે ભાઈ અઠવાડિયામાં વધારે વરસાદ થવાનો છે ને ઉપરમાંથી પાણી આવવાનું છે, તો અડધું કે પોણું ડેમ ખાલી કરી નાખવું પડે. પચીસ ટકા કે પચાસ ટકા કે ત્રીસ ટકા ડેમ ખાલી કરી દેવું પડે. શું કામ કે ખાલી ખાલી કરી દો તો ઉપરથી પાણી એક સાથે આવી જાય તો એક હારે છોડી ન દેવું પડે. પણ આણે શું કર્યું, એ અગાઉથી પાણી પાણી કઈ છોડ્યું નહીં. ડેમ જે ભરેલું તો એની સ્થિતિમાં રહેવા દીધું. અઢાર તારીખે જ્યારે વરસાદ ફૂલ ચાલુ થયો અને એક સાથે બાર તેર ઇંચ વરસાદ જે પડ્યો બે બે દિવસમાં, એ સમયે અઢાર તારીખે એને દરવાજા ખોલ્યા. પેલા પાંચ ખોલ્યા અને પછી સીધે સીધા અગિયાર ખોલી દીધા. એમાંય મને વાત એવી મળી કે ત્યાં અધિકારી તો કોઈ હાજર નતા, ત્યાં ગામનો કોઈ વ્યક્તિએ તાત્કાલિક ધોરણે દરવાજા ખોલ્યા. જો ન ખોલ્યા હોત તો ડેમ તૂટે એવી શક્યતા હતી અને જો તૂટ્યું હોત તો અત્યારે લાશો ગણતા હોત. જો તૂટ્યું હોત તો આપણે લાશો ગણતા હોત. એટલે આખી ઘટના જે છે એ જો એમને માની લો કે ખબર હતી કે ભાઈ અઢાર તારીખે વરસાદ પડવાનો છે, તો બાર તારીખ કે તેર તારીખથી ડેમ જે જેટલું પાણી આવવાનું હતું એટલું વરસાદ એટલું પાણી ખાલી કરી દીધું હોત, ધીમે ધીમે દરવાજા ખોલીને પાણી જવા દીધું હોત, તો આ સ્થિતિ કદાચ ન થાત. તો શું થાત કે ડેમ ખાલી હોત તો ઉપરનું પાણી છે બધું ડેમમાં પાછું સમાઈ જાય અને કદાચ ખોલવું પડે તો બે પાંચ બારા ખોલવા પડે, બધાય ખોલવા ન પડે. પણ એની અણાવડત, એની બે જવાબદારી, એમાં ડેમના અધિકારીઓ આવી જાય, કલેક્ટરે આવી જાય, ભાજપના નેતાઓએ આવી જાય, તમામ આમાં એની જવાબદારી ફિક્સ થાય છે. આ તો ઠીક છે કે કુદરતને કરવું ને ન થયું, માની લો કે ડેમ તૂટ્યું હોત તો શું થાય? જે મોરબીમાં વર્ષો પહેલા હોનારત થઈ હતી એ જ હોનારત આઈ થાય. ઠીક છે, વર્ષોથી આપણે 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 ખેતીમાં નુકસાની ભોગવીએ તો ખેડૂત છે અને આપણે સહન કરીએ, પણ આ જે માણસોની નુકસાની થાય એ ક્યાંથી લેવા જવું? તો આ માનવ સર્જિત છે. જે પરિસ્થિતિ આ વખતે ઘેડમાં થઈ છે એ માનવ સર્જિત છે. અને વાત રહી બીજી કે છેલ્લા હું ત્રણ ચાર વર્ષોથી જોઉં છું, સેલ તમારે તો વર્ષોથી આવે છે અને સેલના અહીંના લોકો બધા એનાથી હવે ઘડાઈ ગયા છે. પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું જોઉં છું કે સેલમાં ક્યારેય કોઈ માણસ મરતો હોય કે મૃત્યુ થતું હોય એવા કેસ નતા બનતા. ગયા વર્ષે કુતિયાણામાં એક સેલમાં માણસ મરી ગયો પાણીના તાણના કારણે.
અવાજ ખરસમાં મરે છે.
ક્યાં? હા, આ વખતે તો હવે બાકી પેલા હું મને સમાચાર મળતા કે ભાઈ ઘેડમાં સેલ આવે તો હું પૂછતો, મને નાનો હતો તો એ પૂછતો કે સેલ આવે ને એટલું બધું પાણી આવે તો માણસ કઈ મરે નહીં?
લાઈટ નહીં ચડી. હમણાં રાતે થયું.
તો બધા કહેતા કે નહીં, લોકો ત્યારે પાણી એટલું સ્થિર હોય એટલે અમારે વાંધો ન આવે. પણ હવે દર વર્ષે એવી સ્થિતિ થાય ક્યાંક એક બે એક બે જુવાન અથવા સેલમાં તણાઈને મરી જાય, ભૂલથી નહીં, સેલમાં તણાઈને મરી જાય. તો આ
આ તણાઈ થોડું પડકમાં તણાઈ ગયું, માટી દરિયો નથી.
એટલે એ મેન પ્રશ્ન હવે સેલ છે એ સ્થિર નથી, એનો વેગ, એનો તાણ જે છે એ વધવા માંડ્યું છે. વધવા માંડ્યું હું કામ? ઉપરથી ડેમના પાણી એક હારે છોડી દે છે, ડેમના પાણી એક હારે છોડી દે છે. તો ડેમના પાણી કઈ રીતે છોડવા એ તો અધિકારીની જવાબદારી છે. અધિકારી કે અત્યારે તો જે પરિસ્થિતિ થઈ છે, આ તો હું તમને એનું મૂળ કહું કે આવું કારણ હું કામ. બીજી વાત એ કે આ લોકો અમે અત્યારે આપણે ગામડે ગામડે ફરવા નીકળ્યા, ભાજપના નેતાઓ ફરે છે, અમુક અમુક બે જગ્યાએ ભેગા થઈને નીકળી જાય છે, મત લેવા આવે તો આખું ગામ ભેગું કરે છે. ભાજપના નેતાઓ મત લેવા આવે ત્યારે આખા ગામને ભેગું કરીને ભાષણ કરે છે, ભૂંગળા લગાડીને ભાષણ કરે છે. અટાણે કરો ને આખું ગામ ભેગું કેમ નથી કરતા?
અને એને ખબર નથી પડતા, રાપેથી વયા જાય, ઓફિસમાં બેસે.
હા, પણ અત્યારે ગામ તો ભેગું અત્યારે કરવાની જરૂર છે. ચૂંટણી ટાણે તમે ભેગા કરો છો, હાલો કાંઈ વાંધો નહીં, મત લેવા આવ્યા કરો, અટાણે કરો ને ગામ ભેગું, કામ નથી કરતા ભાઈ? બે જગ્યાએ કે ત્રણ જગ્યાએ ખાલી ફોટા પાડી નીકળી જાવ છો, શું કામ?
અત્યારે ઘેર બેહીને ચર્ચા એક ગામમાં આવતા જ.
આપણે આવવું પડે, કારણ કે મત લેવા માટે તો આવે છે. તો અત્યારે પણ એને જવાબ. બીજી વાત એ છે કે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, સાંસદ સભ્યએ પણ એક વાત કરી હતી કે ભાઈ અમે આ ડેમ ને ઊંધી ને ઓળું ના કરવાના છે, અમે મોદી સાહેબની ગેરંટી છે, એની ગેરંટી હોય એટલે કોઈ કઈ જોવું જ ન પડે. જોવું હું ધોરું થઈ ગયું છે, તમારી ગેરંટીમાં ધોરું થઈ ગયું છે, તમે કેદી કરશો? વર્ષોના વર્ષો વહી ગયા છે. તો વાત માત્ર ને માત્ર ખાલી ચર્ચાઓ કરીને જતા રહે. મૂળ મુદ્દો મારું એટલું માનવું છે કે દર વર્ષે પ્રશ્ન શું થાય છે, માની લો કે આ રીતે અમે આવીએ, અમે વિપક્ષમાં, આની હું લગભગ પાંચ છ વર્ષ પહેલા પણ દરેક ગામડે નીકળ્યો હતો, કદાચ તમારા ગામમાં આવ્યો મને યાદ નથી, પણ હું બધા ગામડાઓના પ્રવાસમાં નીકળ્યો હતો, લગભગ પાંચ છ વર્ષ પહેલાની વાત છે. તો ત્યારે અમે આવ્યા, માની લો કે અત્યારે આવ્યા એટલે અમારું લાઈવ જો હોય, અમારા વિડીયા જો હોય, તમારા વિડીયા જો હોય, તમારા ગામમાં હંટરપુરમાં એટલા ભેગા થયા એટલે વિડીયો જો હોય, ઓહો આ ડખો થાય. બે દી પછી ઓલા અધિકારી આવે છે સર્વે કરવા, બે દી પછી અધિકારીઓ દોડતા દોડતા સર્વે કરવા આવે. હવે એ સર્વે છે ને, એ સર્વે કરીને ક્યાં મોકલે છે ને એ ખબર નથી પડતી. સ્વર્ગમાં મોકલે કે નર્કમાં મોકલે, સ્વર્ગના સર્વેના રૂપિયા નથી આવતા. સર્વે કરીને એના પોટલા ક્યાં નાખે એ ખબર નથી પડતી. દર વર્ષે સર્વે કરી જાય. હવે સર્વે સર્વે કરી જાય એટલે આપણે ત્રણ મહિના સુધી ઓલામાં રહીએ કે ઓહો સર્વે કરી જાય કંઈક મળશે. સર્વે સિવાય આ લોકો કઈ કરતા નથી. આ વખતે આવશે સર્વે કરવા. ત્યારે અહીંયાથી હું એવું કહેવા માંગુ કે સર્વેના નાટક આ સરકારને બંધ કરો. અહીંયા સર્વે હું તમને એમ કહું કે આ ઘેરમાં હાલો ફરીએ, આમાં ઘેરમાં હું સર્વે કરવાનું? ભાઈ આ નદીમાં કંઈક કેટલા માછલા છે એ સર્વે કરશું, એમાં કઈ વધ્યું જ નથી, શું છે સર્વે કરવું? પાક વાવ્યો હોય, મગફળી હોય કે એમાં એ ફેલ થઈ ગયો કે સારો છે કે શું છે, એ ઊભો હોય તો સર્વે થાય. પાણી છે એમાં હું સર્વે કરું? એમાં અધિકારી એમ ગણવા કેટલા આ એટલા બે વીઘામાં કેટલા માછલા છે. સર્વે કરવાનો વિષય જ નથી. આને ઘેડને પૂરગ્રસ્ત જાહેર કરી અને કોઈ સો ટકા સહાય આપવાની વાત છે.
સર્વે કરવાનો વિષય જ નથી. હોય સો ટકા સહાય, જેનું ધોવાણ છે એને હોય સો ટકા સહાય, અને જેનો પાક ફેલ છે એને હોય સો ટકા સહાય, કારણ કે પાણી સામે દેખાય છે, નજર સામે નદી જ દેખાય છે. તો પેલી તો આ વાત થવી જોઈએ. સર્વે કરવા આવે તો એને કહેજો ભાઈ સર્વે કરવો હોય કરો, અમને કઈ વાંધો નથી, પણ કંઈક પાછળ આવી મોકલજો. બાકી ખાલી સર્વે કેસેટ વગાડવા ખોટા આપણે પૈસા ચડાવીને બતાવવા જાય એટલે ભાઈ અહીંયા બગડ્યું ને અહીંયા ખરાબ થયું, છેલ્લે આવતું કઈ નહીં, ખમકાની એક જોડી કપડા બગડ્યા. અને વાત રહી બીજી કે આ જે નદી જે છે આ આનો ઘેડનો કાયમી નિકાલ જે કઈ કરવાનો છે,
નદી કાકા છે જ નહીં, નદી કેવાની છે, બાવળું જ છે.
કઈ છે જ નહીં સાહેબ. એ પાછી ડમ્ફર મોકલે, ઈટાસી મોકલે અને જ્યાં આવે ત્યાં પછી વીસ વીસ જણા નાખે.
અરે ઈટાસી આવે ને પ્રવીણભાઈ, ઈટાસી ઈટાસી આવે આપણે ડીમમાં કામ કરવા, નદીમાં કામ કરવા ઈટાસી ને એના ડમ્ફર આવે તો એમાં શું થાય કે બે ઉપર ઉપરથી બાવળા કાઢે ને ડીઝલ વધે ને ડીઝલ વેચે નાખે, ડીઝલ નું વેચે નાખે,
બીજું વેચાઈ નાખ્યું.
વીસ પંદર વીસ જણા નાખે.
અટાણ સુધી વેચે નાખે.
એટલે ઘેડનું બીજી એક વાત મહત્વની એ છે કે ઘેડનું જો આ નિરાકરણ મારું એવું માનવું છે,
લેવા કોણ જાય ડીઝલ?
લેવા જતા હોય.
નિરાકરણ આ આખી વાતનું આખી આખી વાતનું નિરાકરણ એ છે, એક જ મિનિટ, આખી વાતનું નિરાકરણ એ છે કે જો આમાં કાલ સવારે કોઈ ઘટના બનશે તો ભોગવવું આપણે પડશે, આપણા પરિવારોએ ભોગવવું પડશે. જ્યાં સુધી ખેતીની આપણે કંઈક પડશે, બરોબર, દબાણ ઊભું કરવું પડશે, પ્રેશર ઊભું કરવું પડશે. એના માટે કંઈક એનું કારણ છે કે આ ઘેરનો કાયમી નિકાલ કરવો જરૂરી છે. આ આ પ્રશ્નનો કાયમી નિકાલ કરવો જરૂરી છે. બાકી દર વર્ષે ખાલી ભેગા થઈ એનો કોઈ મતલબ નથી. કાયમી નિકાલની અંદર એની નદી પોળી ઊંડી કરવી, એમાં નદીમાં જે ખેડૂતોની જગ્યા કે જમીન જાય એને યોગ્ય વળતર મળવું જોઈએ. બાકી માની લો કે બિચારો પાંચ વીઘાનો ખેડૂત આવતો હોય અથવા અઢી વીઘાનો કે ચાર વીઘાનો કોઈ ખેડૂત નાનો આવતો હોય, એની જમીન લઈ લે અને હાવ નજીવા ભાવે લઈ લે તો એ ખેડૂતની માગણી વ્યાજબી છે કે નાનો ખેડૂત હોય ચાર વીઘાનો, હવે એની એની થોડી જમીન જતી રહી નદીમાં તો એમાં એ રૂપિયા કઈ ન આપે તો એ ખેડૂતે શું કરે? તો એમાં પણ માની લો કે એ નદી પહોળી કરે કે ઊંડી કરે તો જેટલા લોકોની જમીનો કદાચ એમાં થોડી ઘણી પણ જાય તો એનો કેમ તમે ભાઈ હાઈવે પસાર કરવો હોય તો તાકાતવાળા ભાવ આપો છો? તો સમજી લો કે હાઈવે જ છે પાણીનો, તો આપો ને ભાવ. ખેડૂતને કોણ કોઈ કોઈ ના પાડવાનું, તમે સંતોષકારક ભાવ આપો તો ખેડૂત તો રાજી છે, પણ તમારે ભાવ ન આપો અને થોડા ઘણા પૈસા આપો તો ખેડૂતને વાંધો હોય ત્યાં, કારણ કે નાનો ખેડૂત હોય તો એને સંતોષકારક ભાવ આપી અને નદીને પોળી અને ઊંડી કરીને કાયમી જો આનો નિકાલ કરે તો જ આપણો આનો રસ્તો છે, બાકી રસ્તો નથી. બાકી દર વર્ષે આપણે માથાકૂટો કરીએ અને કાં પછી છે ને એકવાર હરખુથી ભેગું થઈને વિસાવદર વાળી કરી દેવી પડે, કાં ભેગું થઈને વિસાવદર વાળી કરી દેવી પડે. બાકી પછી ચૂંટણી આવે ને આપણે શરમમાં રહીએ ને ઓલો આગેવાન છે ને આ આગેવાન છે ને ઓલા ભાઈની આંખની શરમ નડે ને એટલે આ કોઈ આવતું નથી, એટલે પાણીમાં તમારે જ રહેવું પડે. એટલે બે વસ્તુ થાય. આપણે આના માટે લડાઈ લડવાની જે કંઈ થશે અમે બધા ગામડાઓ સાથે ચર્ચા કરી રહ્યા છે કે એક કદાચ મોટી લડાઈ કદાચ લડવી પડે તો લડવા માટેની અમારી તૈયારી છે, એના માટે આયોજન કરી રહ્યા છે. જો આયોજન થાય તો હું ગામના બે પાંચ આગેવાનોને જાણ પણ કરીશ કે એક એક ગામમાં પંદર વીસ લોકોની એક ટીમ બનાવી અને આ આખી લડતને મોટી બનાવીએ, કારણ કે આમાં આ લોકશાહીમાં અવાજ ઉઠાવશો તો જ ખબર પડશે. અને તમે બીક લગાડશો કે હવે નહીં થાય તો તમારી કાંઈ વિસાવદરવાળી થાય, આ બીક લાગશે તો જ દોડતા થાય. ભાજપના નેતાઓને અત્યારે વિસાવદરવાળી શબ્દ સાંભળી જાય એટલે પેટમાં એસિડિટી ઉપડી જાય, એ સીધા ઉભા રોડે ઓલા હડકાયા કૂતરાની જેમ દોડવા જ માંડે. એટલે ઈ વિસાવદરવાળી શબ્દ હવે છે ને મજા આવે ને બોલવા, કામ કરજે બાકી વિસાવદરવાળી થાય, મજા આવે ને બોલવા. કોઈ કાંઈ કોઈ આપણે ઘણી વાર એમ થાય કે આ હું આંખે થવું, આંખે જ થવાનું, હવે આંખે જ થવાનું, બાકી આમાં કઈ રહે નહીં. એટલે આવનારા સમયમાં આ મુદ્દાને લઈને કઈ એક આયોજન વ્યવસ્થિત થાય તો હું આપને જાણ કરીશ, તો એમાં બધાએ આપણે સહયોગી બની. જો અમે તો કદાચ પ્રયત્ન કરીએ, હાલો અમને બધા રાત એમ કે ભાજપ વાળા કે રાજકારણ કરવું છે એટલે આવે છે, પૂછડું છે, ઢીકણું છે. અરે ખેડૂતોનું સારું થતું હોય તો આવું એક વાર નહીં દસ વાર રાજકારણ કરવું છે, શું વાંધો? ખેડૂતોનું સારું થતું હોય તો આવું એક વાર નહીં દસ વાર રાજકારણ કરવું છે. તમે શું કરો છો? તમે રાજકારણ હવે સાઈડમાં મૂકીને ખિસ્સા ભરવાનું કામ ચાલુ કર્યું.
આ ગામ તેરમાં નહોતું, છપ્પન મેરમાં નહોતું, સમજી ગયા? પછી મત બાપુને આ ગામમાં લીધું, હંટરપુર નામ પાડ્યું. એટલે આજથી સીધા વયા હતા, આ કોઈ આવતા નહીં, એ ભાષણ કરવા આવે એટલે કોઈ નહોતું, તેરમાં નહોતું, છપ્પનમાં મેરમાં નહોતું. સમજ્યા?
એટલે સાચી વાત કરી એમણે. મૂળ વાત, મૂળ મુદ્દાની વાત એ છે, અહીંયા આવ્યા છે તો એનો એક જ નિષ્કર્ષ છે કે કંઈક આયોજન જો અમે કરીએ બધા બધા ગામડાઓને મળીને, જો બધાનો સહયોગ મળે તો. બાકી માની લો કે હાલો અમે તો સંઘર્ષ કરીએ, પરસેવો પાડીએ, પણ જેને પ્રશ્ન છે એમાં જ ઉકળાટ ન આવે ને તો પછી એમાં વરસાદ ન પડે. ઉકળાટ આવે તો વાદળા બંધાય. એટલે અમે તો કદાચ આયોજન કરીને મહેનત કરીએ, અમારે તો છેલ્લે કદાચ બધા ભેગા થઈને એમ કહે કે વીસ દી સુધી તમ તારે પગ પગપાળા યાત્રા કરો, તમે પગપાળા યાત્રા કરીએ, તમારું કદાચ ભેગું સારું થતું હોય તો બરોબર. પણ લોકોનો સહયોગ ને સપોર્ટ જો મળે, ઉકળાટ આવે તો ભેગું થાય. ઉકળાટ ન આવે તો ભાજપ વાળાને ગરમી નહીં ચડે. એટલે ઉકળાટ તો લાવવો પડે. ઉકળાટ નહીં આવે તો ભાજપ વાળાને ગરમી નહીં ચડે. એટલે એના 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 જવાબ પલળી જવા જોઈએ, એના માટે ઉકળાટ લાવવો જોઈએ. અને કઈ આયોજન થાય તો હું આપને જાણ કરીશ. અને બીજી વાત કે આના માટે તમારા લેવલથી રજૂઆતો પણ કરશું, અમારા લેવલથી અવાજ પણ ઉઠાવીશું. અને આવનારા સમયની અંદર પૂરી તાકાતથી જો આ ન કરે તો તાકાતથી કહી દેવાનું કે હવે વિસાવદરવાળી કરવી છે, હવે બહુ થયું. અને કરવી નહીં, કરવી જ પડશે, બાકી મરી જવાનું. છેલ્લે છોકરા જ હોય છે, કાંઈ હોય છે નહીં, ખિસ્સામાં કાંઈ વધવાનું નથી છોકરા સિવાય પેઢીઓમાં. નહીંતર આ બધું એમાં તમારી જમીન છે એ તો ઉલાડી જાય છે. એક મોસમ કદાચ તમારે થાય થાય, બાકી આમાં તો આ તમારે આ ચોમાસું તો ગયું.
નકર મારા પગે હો મત છે.
તો વિશેષમાં બીજી કોઈ વિશેષમાં બીજી કોઈ ચર્ચા નથી કરતા, પણ કોઈ આયોજન
તમારે પૂછવું હોય તો હું
એ ઉપવાસની વાત કરતા.
અટાણે અટાણે આપણે અત્યારે આપણે મુદ્દા મુદ્દાને લઈને સાચી વાત છે, મુદ્દાને લઈને અત્યારે આપણે જે કંઈ પણ આયોજન કરશું એમાં બધા સાથે મળીને આગળ વધશું. અને ખૂબ સારી વાત એમણે કરી, તૈયારી તો બતાવી.
તૈયાર.
અને અને અટાણે રાજકારણીઓ મતથી જ બી છે. પછી ભલે ને દાદા એમ કીધું કોને તમારે એમ મારી પાસે અઢીસો છે, એ ક્યાં જોવા આવવાના છે કોની પાસે?